આવે હો દોડા દોડા, આમ જો પગભણો પગભણો.
મારે મારે થાય કાચમાં ઘડી કી ખાવાનું હોય.
હાલો તમે કેમ છો બધા? જો કે મજામાં છો ને? આપણે બહુ બહુ અને બહુ મજામાં છે ને. આજના અમારા બ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે. તો આજે કંઈક બ્લોગની શરૂઆત આપણે જો કંઈક બહુ અલગ જગ્યાએથી કરી છે, કારણ કે આપણે અત્યારે એક જગ્યાએ જઈએ છીએ બહાર, એક મંદિરે જાય છે દર્શન કરવા. તો તમને પણ બધાને અહીંયા લઈ જવાના છે, કારણ કે આપણે જઈએ છીએ Vishwambhari માના મંદિરે. તો બ્લોગમાં બની રહેજો, કારણ કે તમને ત્યાંની જગ્યા બતાવશું, પછી મંદિર બતાવશું, ત્યાંને ખાણીપીણી બતાવશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને પાછો આપણી રામપ્યારી પડી છે હો, ઓલા બધાને અંદર પૂરી દીધા હો આપણે. હાલો ફેમિલી, બતાવ્યું એ બધાને અને જાય મંદિરે પછી, બરાબર? જો હાલે બધા હવના ફોનમાં પડ્યા હો. આની પર પડી જાજો. ઢીંગુડી ક્યાં છો? આયા છે જો. હાલો ફેમિલી, હવે જાય. ફેમિલી ફાઇનલી અત્યારે આપણે પગીએ છીએ માં Vishwambhari માના મંદિરે. આ એનો પાર્કિંગ એરિયા છે, બહુ મોટો પાર્કિંગ એરિયા છે, મતલબમાં બધી સુવિધા છે. તમે કોઈ પણ ગાડી લઈને આવ્યા હોય તો અહીંયા મૂકવાની વ્યવસ્થા ખરી, બહુ મોટી એમ. પણ પેલી બાજુ તો બસ ને એવું બધું પડ્યું છે, આઈસર ને બસ ને એવું બધું, ને આપણી ગાડી અહીં મૂકી છે. તો અંદર જઈ અને તમને બતાવશું, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, તો તમે દર્શન કરવાનું પ્લાનિંગ કરતા હોય તો સવારે આઠ પંદરથી તે સાત પંદર સુધીનું છે. અને ટૂંકા કપડાં નહીં હાલે, પછી ગંજીને એવું નહીં હાલે, ડોગને એવું નહીં હાલે. ચલો ફેમિલી, જાય અંદર દર્શન કરવા. ઢીંગુ જો અમારી મોજમાં આવી ગયું. હું કામ ખબર, અહીં સિંહ ને એવું ભાળી ગયું ને એટલે જો. પાઠશાળા, હિમાલય, શિવ દર્શન, Gokul dham, Vaikuthdham, પંચવટી, રામ કુટીર. તો હાલો ફેમિલી, જઈએ આપણે અંદર દર્શન કરવા ધીમે ધીમે અને તમને બતાવશું. અને આ બાજુ કેન્ટીનની સુવિધા છે. ફેમિલી, તમે જોઈ શકો છો તેમ અહીંયા જો Chaitri navratri મહોત્સવનું બી આયોજન છે અને મંદિરે તમને બતાવ્યું ને અંદર જે લઈ જઈએ. હાલો અંદર લઈ જઈને તમને બતાવ્યું. હવે ફેમિલી, અત્યારે અમે લોકો આવી ગયા હતા અને અત્યારે દર્શનનો ટાઈમ જો કે નથી, એકથી તે અઢી વાગ્યા સુધી બંધ હોય, મતલબ લંચ, કારણ કે બધા હોય લોકો નાસ્તા પાણી એક જમવાનો લંચ છે. તો હવે આપણે જઈશું અત્યારે બીજે દર્શન કરશું ને હમણાં પછી તમને અહીંયા દર્શન કરાવશું. તો બ્લોગમાં અમારી સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે અહીંયા નવરાત્રીનું આયોજન છે એટલે જો બહુ મોટી હેવી એલઈડી મૂકેલી છે. જીરાફ જો કેવડું મોટું છે, બહુ બધું છે અહીંયા. સારું જોવાનું છે, દર્શન કરવાનું છે, તો તમને બતાવશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી. તો તમે અત્યારે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા કૃષ્ણ ભગવાને જે પર્વતને હું ગોવર્ધન પર્વતને તોડ્યો હતો એ અહીંયા છે. અને અત્યારે તો માનો કે લંચ છે એટલે બહુ બરાબર નથી અવાજ, નકર આમાં સાઉન્ડ ને એવું બધું હોય. અને જો આવી રીતનું અહીંયા છે, તો તમે લોકો અહીંયા આવો તો મજા આવે એવું છે. અને વ્યવસ્થા બધી બહુ સારી છે. આ બાજુ આ પર્વત ને એવું બધું છે. અહીંથી મંદિરનો સાઈડનો નજારો છે. અને અહીંયા જો બધા ગામના લોકો કેમ લાકડી ઉપર પર્વતને ટેકો આપ્યો એમ એ અહીંયા છે.
ઈ કૃષ્ણ ભગવાન આંગળી ઉપર નતો ગોવર્ધન પર્વત ની
અને બીજો હા ગોવર્ધન તોડ્યો એ. અને આ બાજુ જો,
આ પેલાના રહેતા કે નહીં? આય જનો
અને આ બાજુ જો જૂનું ઘર હો,
પેલા રહેતા.
જૂની જે રહેણી કેણી હતી ને એ બધી. ઘંટલો છે, ઘંટલામાં બોલો આપણે દળતા અનાજ ઈ. પછી એની પાસે સાસ વલો એ છે. જૂનું ઘર દેશી નળિયાવાળું.
દીકો આઈ પગે બેટા.
ને પછી પાછું આ બાજુ પાણીનું પરબ છે. માં અને ગૌશાળા આવી ગયેલા છે, તો તમને અત્યારે અંદર લઈ જઈશું. ગૌશાળામાં અંદર અત્યારે જો કે ગાય ને એવું કાંઈ તો નથી, પણ છતાં તમને લઈ જઈશું કારણ કે આ જગ્યા બહુ મસ્ત છે. તમને અહીંયા આવો ને એટલે આમ એવી શાંતિ મળે ને. જો આવી ગૌશાળા જોઈ તમે ક્યાંય? જોઈ જો, એકદમ ક્લીન હો, આ તમામ સુવિધાથી સભર છે એમ. હાલો આગળ જઈ બ્લોગમાં કન્ટિન્યુ. ગૌશાળાનું નામ છે Vaikuthdham gaushala. અહીંયા છે ગાય માતા. જો ફેમિલી, અત્યારે Chaitri navratri માં અત્યારે પ્રસાદનું પણ આયોજન હોય છે. તમે જોઈ શકો છો તે મહાપ્રસાદ બપોરે અગિયારથી એક અને સાંજે પાંચથી આઠ, પંચવટી રામકુટીર. તો તમને એ બાજુ લઈ જઈએ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જગ્યા જો બહુ વિશાળ જગ્યા છે, તમારે આરામ કરવાની હોય કે બેસવું કરવું હોય, સૂવું હોય તો બહુ સારું એમ. મતલબમાં જાવ ને તમને ખાવા પીવા ન દે, એનું કારણ છે કે સો જણા આવ્યો હોય, સોમાંથી બે ત્રણ જણા કચરું વેરીને જાય તો બધા ઉપર ખરાબ આવે ને ખરાબ લાગે. આવી ક્લીન જગ્યા હોય અને તમે ખરાબ કરી મૂકો તો કેટલું ખરાબ લાગે. ચાલો તમને આગળ લઈ જઈએ. ફેમિલી જો
ઓવે એની હેઠી
ભગવાન
તું તો એને એમ જ
ભગવાનની પ્રતિમા છે મસ્તીની, જો કાંઈ ન ઘટે એવી. સીતારામ, લક્ષ્મણ ઊભા છે, લક્ષ્મણ છે અહીંયા. અત્યારે જો ફેમિલી, અત્યારે આ બધું આયોજન છે અહીંયા, Chaitri navratri ચાલે છે એટલે.
અને અહીંયા જે ફેસિલિટી આપતા હોય એના વિશે જરાક વિસ્તારથી વાત કરો ને સાહેબ.
મા Vishwambhari તીર્થયાત્રા ધામ પાર નદીના કિનારે Valsad જિલ્લાના Rabda ગામમાં આપ પધાર્યા છો. મા Vishwambhari તીર્થયાત્રા ધામના સ્થાપક શ્રી મહાપાત્ર છે અને મહાપાત્રને માં વ્યક્તિગત પ્રસન્ન થયા અને માગ માગ ત્યારે વ્યક્તિગત કંઈ ન માગતા શ્રી મહાપાત્રે વિશ્વ કલ્યાણાર્થે જે કાર્ય માગ્યું અને તે કાર્યના માધ્યમથી લાખો લોકોના જીવનને પરિવર્તન કરીને ઈશ્વરાભિમુખ કરે છે. માના ઘર તરફ લઈ જવાનો એક પ્રયત્ન. આ ધામની અંદર ગૌશાળા છે, યજ્ઞશાળા છે, પ્રકૃતિ ધામ છે, પ્રકૃતિ વન છે અને વિવિધ પ્રકારના માનવને સંરક્ષણ અને સંવર્ધન કરે એવા પ્રયોગોથી સમાજ ઉત્થાનનું કાર્ય થાય.
ફેમિલી અમે પહેલી બાજુ આવ્યા, ગૌશાળા ને એ બધું દર્શન કરીને પછી આ બાજુ આવ્યા તો અહીંયા તો કેવડો મોટો હાથી છે, આમ જો બહુ મોટો હાથી છે. એટલે મતલબમાં મૂર્તિ બનાવેલી છે અહીંયા, બધા ફોટોશૂટ કરે. હમણાં થોડોક આપણે ફોટોશૂટ કરી લેવી. હાલો ફેમિલી ફેમિલી તો અત્યારે અમે દર્શન કરીને આવી ગયા છીએ બહાર ને અહીંયા અમારા પડ્યા છે પગરખા અને અંદર કેમેરો not allowed હતો, બરાબર, એટલે ત્યાં કઈ અંદર શૂટ કર્યું નથી અને મારે લેતા આવજે.
જવા દે રાખે ઓલા પણ વીએ જાય ફટાફટ.
તો દર્શન કરીને અમે લોકો બહાર આવી ગયા છે ને નીચે પગવણું બહુ જોરદાર છે, બહુ ગરમ. ચાલો ફેમિલી ભાગ્ય આવે હો દોડા દોડા, આમ જો પગભણો પગભણો.
એવું ગરમ લાગતું હતું, મારે માને થાય કાચમાં ઘડી કી
હાલો ફેમિલી જોડા બોડા પહેલી બહુ ગરમ લાગ્યો. આપણે થઈ ગયા કમ્પ્લીટ ને પછી અમે બે જાય છે હવે લચ્છી પીવા. લચ્છી સેન્ટર ગીર ગાય ના દૂધની લચ્છી. હાલો લચ્છી પીવાની તમારે જાય છે લચ્છી પીવા. હાલો ફેમિલી તમને બતાવીએ કેવી આવે એમ.
હાલો હાલતા હાલતા પીએ.
ફેમિલી હા તો લચ્છી વાળી હો, આમ જો આમ જો, વાહ ભાઈ વાહ.
ખાવાનું હોય.
હાલો લચ્છી પીવા. તડકો બહુ લાગે,
હાલો લચ્છી પીવા આવો, બહુ મજા આવે છે, ઠંડી ઠંડી દેશી લચ્છી ગીર ગાયના દૂધની.
તડકો લાગી, બહુ તડકો લાગી.
તડકો લાગી ગયો આ બધાને જો. હાલો લચ્છી પીને જ આવી દઈએ બહાર. ફેમિલી તો અત્યારે અમે લોકો નીકળી રહ્યા છીએ અહીંથી દર્શન કરીને બહાર લચ્છી પીતા પીતા. આ ભાઈ લચ્છી પી લીધી છે, આ પીતી પીતી બે વી આવે છે. તો ફેમિલી આશા કરી છે કે આજનો અમારો બ્લોગ તમને ગમ્યો હશે Vishwambhari માના મંદિરનો. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.